porbandar શહેરમાં છેલ્લા બે દિવસથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં લગભગ સાડા ત્રણ ઇંચથી ચાર ઇંચ જેટલો વરસાદ પડી જતા અનેક સ્થળોએ વરસાદી પાણીનો ભરાવો થયો હતો. અત્યાર સુધીમાં શહેરમાં લગભગ દસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. porbandar શહેરમાં ગઈકાલથી ફરી મેઘરાજાની પધરામણી થઈ છે, જેમાં બે દિવસમાં અંદાજિત સાડા ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે, જેને લઈ શહેરની ચોપાટી પર આવેલ વિલા નજીક બે ફૂટથી પણ વધુ પાણીનો ભરાવો જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના મુખ્યમંત્રી સહિતના રાજકીય અગ્રણીઓ તેમજ અધિકારીઓનો ઉતારો આ વિલા સર્કિટ હાઉસમાં જ હોય છે, તે સ્થળ પર જ પાણીનો ભરાવો જોવા મળે છે. તો બીજી તરફ શહેરના મુખ્ય માર્ગો પણ પાણીનો ભરાવો થયો હતો. ખાસ કરીને જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં જનસેવા કેન્દ્ર તેમજ જિલ્લા નોટરી અને સ્ટેમ્પ વેન્ડરોના ટેબલ આવેલા છે, ત્યાં વરસાદના પાણીનો ભરાવો થતાં આ લોકો માટે મુશ્કેલી સર્જાય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.